Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું, ખૂબ જ દ્રાક્ષની સિઝન આવી ગઈ છે અને દ્રાક્ષ પણ સારા પ્રમાણમાં બજારમાં મળે છે. આ દ્રાક્ષ ખાવાથી ખૂબ ઠંડક મળે છે, તો ગરમીમાં ઠંડક આપે એવું આપણે આપણે દ્રાક્ષનું જ્યુસ અથવા તો તમે મોજીતો પણ કહી શકો. અહીંયા આપણે આ દ્રાક્ષ લઈ લીધી છે, તો એ દ્રાક્ષને સરસ ધોઈને અહીંયા લીધી છે અને અહીંયા લાલ મરચું પાવડર છે, આ ચાટ મસાલો છે, આ સંચળ પાવડર છે, અહીંયા મરી મરી પાવડર છે અને અહીંયા મીઠું છે અને ખાંડ અને લીંબુ અને આ ફુદીના પાન ફુદીનાના પાન લીધા છે. તો આપણે ચલો જ્યુસ બનાવવાની તૈયારી કરશું. તો અહીંયા આપણે દ્રાક્ષને છૂટી પાડીને મિક્સર જારની અંદર લઈ લીધી છે અને ફુદીનાના પાન પણ આપણે અહીંયા લઈ લેશું, અંદર ઉમેરી દઈશું. અહીંયા આપણે પાંચ ચમચી જેટલો મરી પાવડર ઉમેરશું, સ્વાદ મુજબ મીઠું, સ્વાદ મુજબ પાંચ ચમચી જેટલો આપણે સંચળ પાવડર અને ચાટ મસાલો પાંચ ચમચી જેટલો. હવે આપણે આ દ્રાક્ષને મિક્સર જારની અંદર પીસી લેશું. જો તમારે મોજીતો બનાવતા હોય તો ગ્લાસની અંદર પણ તમે પીસી શકો. અહીંયા આપણે ખાંડ ઉમેરતા ભૂલાઈ ગઈ છે, તો અહીંયા હું હવે ખાંડ ઉમેરી અને પાછી પીસી લઈશ. તો અહીંયા આપણે પીસાઈ ગયું છે મસ્ત એવું. તો અહીંયા આપણે દ્રાક્ષને સરસ પીસી લીધી છે. હવે આપણે ગ્લાસને ગાર્નિશ કરીશું. તો થોડી આપણે લાલ મરચું પાવડર અહીંયા લેશું અને થોડું મીઠું લેશું અને ચાટ મસાલો લેશું ચપટી જેટલો. આ બધું મિક્સ કરી દઈશું. પછી ગ્લાસને ઉપરની સાઈડથી આપણે લીંબુથી કોટિંગ કરી લેવાનું, લીંબુવાળું કરી લેવાનું ઉપરની જે કિનારી હોય ને એમાં. એને પછી આપણે આવી રીતે ગાર્નિશ કરવાનું, આવી રીતે ફેરવી લેવાનું એટલે મસ્ત એવું ઉપરથી ગાર્નિશ થઈ જાય. અહીંયા આપણો ગ્લાસ ગાર્નિશ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર સર્વ કરશું. તો પહેલાં આપણે દરદરી પીસેલી દ્રાક્ષ છે એને ઉમેરી દઈશું. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરશું.
દ્રાક્ષનો પલ્પ ઉમેરશું અને હવે આપણે અહીંયા સોડા ઉમેરશું. તો તૈયાર છે અહીંયા આપણું દ્રાક્ષનું જ્યુસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.